વાયરલ ઓડિયો અંગે ક્ષત્રિય આગેવાન પી.ટી. જાડેજાની સ્પષ્ટતા. ઓડિયો ક્લિપમાં મારો અવાજ નથી, મારો અવાજ બુલંદ હોય છે. અમે પાટીદાર સમાજ વિરોધી નથી. પાટીદાર અને ક્ષત્રિય સમાજને સામ સામે લાવવાના પ્રયાસો કરાઈ રહ્યા છે. પરશોત્તમ રૂપાલાને બદલીને કોઈ અન્ય પાટીદારને ટિકિટ આપે તો અમે ચૂંટાવી દઈશું. તો ઓડિયો ક્લિપ વાયરલ થઈ હતી, ત્યાર પછી પી.ટી. જાડેજાએ સ્પષ્ટતા આપી છે. તો આવો સાંભળીએ કે પહેલા શું વાત કહી હતી, ઓડિયોમાં શું સંભળાઈ રહ્યું છે અને હવે શું સ્પષ્ટતા કરી.
મારા બાપનું હું જાય, આમ પટેલિયા રાજી થાય, બે માંથી એક ઉપર જાય, નીચે જગ્યા થાય.
હમ હમ હમ. થાય, હા, બરાબર.
મારા બાપનું હું જાય, આમ પટેલિયા રાજી થાય, બે માંથી એક ઉપર જાય, નીચે જગ્યા થાય.
હમ હમ હમ. થાય, હા, બરાબર.
જય માતાજી. હું પી.ટી. જાડેજા, આંતરરાષ્ટ્રીય પ્રમુખ, રાજપૂત યુવા સંઘ. મારા ક્ષત્રિય ભાઈઓ અને પાટીદાર ભાઈઓને એક સંદેશો આપવા માગું છું કે આજરોજ જે ઓડિયો ક્લિપ ફરી રહી છે એ બાબતે હું સ્પષ્ટતા કરવા માગું છું કે પાટીદાર સમાજને ક્ષત્રિય સમાજની વચ્ચે કોઈ ષડયંત્ર ઊભું કરી અને બંને સમાજને આમને સામને લાવવાના હીન પ્રયાસો છે. એ ઓડિયો ક્લિપમાં મારો અવાજ પણ નથી. મારો અવાજ અત્યારે પણ સાંભળી શકો છો અને ઓડિયો ક્લિપ સાથે પણ મિલાવી જોજો, મારો અવાજ બુલંદ હોય છે. ક્ષત્રિય સમાજને પાટીદાર સમાજને વૈમનસ્ય ઊભું કરી અને બંને સમાજોને આમને સામને લાવવાના હીન પ્રયાસો થઈ રહ્યા છે, જેની ક્ષત્રિય સમાજ અને પાટીદાર સમાજ નોંધ ન લે. અમે તો કાયમ નિવેદન આપ્યા છે કે પાટીદાર સમાજનો ભાઈ કે બેન ઉભા રહી અને જંગી બહુમતી ચૂંટાવાનો જવાબદારી રાજપૂત સમાજની છે. અમે ભાજપના પણ વિરોધી નથી, અમે કોઈ પક્ષના વિરોધી નથી. ક્ષત્રિય સમાજની એક જ માંગ છે કે પરસોત્તમભાઈ રૂપાલાની ટિકિટ કેન્સલ થાય. એને માફી માગી છે બે વાર, એ સાચી વાત છે, પણ માફી આપવા માટે ક્ષત્રિય સમાજ એટલા માટે તૈયાર નથી કે માફી ન આપી શકાય એવી ટિપ્પણી કરી છે. તો ક્ષત્રિય સમાજ અને પરસોત્તમભાઈ રૂપાલા વચ્ચેની જે વાત છે, તો બંને સમાજને આમને સામને લાવીને શું કરવા માગે છે? ષડયંત્ર શેના માટે, શા માટે? એ પાટીદાર ભાઈઓએ અને ક્ષત્રિય સમાજના ભાઈઓએ વિચારવું જોઈએ. વધારે વાત નથી કરતો. જય માતાજી, જય સરદાર, જય રાજપૂતાના.